જ્યારે પણ રાજ્યમાં ચૂંટણી લડાય છે ત્યારે જ્ઞાતિના, જાતિના, રાજકીય કે પછી ગઠબંધનના કે પછી નેતાઓના કે પછી સ્થાનિક ખેડૂતોના, બાકી બધા મુદ્દાઓ પર સમીકરણો ગોઠવાતા હોય છે. જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે એવું કહેવાતું હોય છે કે જાતિવાદ અને જ્ઞાતિવાદના આધારે ચૂંટણી ન લડાવવી જોઈએ, પણ કમનસીબી એ છે કે ગુજરાતની ચૂંટણી કોઈ પણ સીટ પર લડાતી હોય ત્યારે જાતિવાદનો મુદ્દો એમાંથી બાકાત નથી રહેતો. ફરી એકવાર પાટીદાર સમાજ સક્રિય થયો છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી છે અને એ પેટા ચૂંટણીના ટાણે પાટીદાર નેતા પાસના આગેવાન એક સમયે હતા અને એ પાસના આગેવાન પાટીદાર નેતા જ અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એમનું એક ટ્વીટ સામે આવ્યું અને ફરી એકવાર સવાલ એ થયો કે પાટીદાર સમાજ શું ફરી એકવાર સક્રિય થયો ભારતીય જનતા પાર્ટીને વિસાવદરમાં જીતાડવા માટે? વરુણ પટેલનું ટ્વીટ સામે આવ્યું છે. વરુણ પટેલે ટ્વીટમાં શું લખ્યું છે અને એમની સાથે અમે જ્યારે ફોન પર વાત કરી ત્યારે એમણે શું કહ્યું એ બધા જ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી છે અને એ પેટા ચૂંટણી 19 તારીખે યોજાવાની છે. 19 તારીખે ચૂંટણી યોજાય અને ચૂંટણી જાહેરાત થઈ એ પહેલાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા એ વિસાવદરમાં ફરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી આખી ફૌજ ઉતારી છે કિરીટ પટેલને જીતાડવા માટે, કેમ કે કિરીટ પટેલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. એ જિલ્લા સહકારી બેંક સાથે પણ જોડાયેલા છે અને જેવું કિરીટ પટેલનું નામ જાહેર થયું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને જીતાડવા માટે ત્યાં પહોંચી ગયા. એ અમરેલીનું નેતૃત્વ હોય, એ રાજકોટનું નેતૃત્વ હોય, એ જામકંડોરણાનું નેતૃત્વ હોય, એ ત્યાં તરત પહોંચી ગયા અને કિરીટભાઈના સમર્થનમાં રેલીઓ અને સભાઓ યોજવા લાગ્યા. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિસાવદરની ચૂંટણીમાં ઉતરવું પડ્યું ભારતીય જનતા પાર્ટી માટે. એટલા પરથી કહી શકાય કે આ પ્રતિષ્ઠાનો જંગ છે, કેમ કે છેલ્લા 18 વર્ષથી ભારતીય જનતા પાર્ટી અહીંયા ચૂંટણી નથી જીતી. આ વખતે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ ભોગે ચૂંટણી જીતવાની છે. આ બધાની વચ્ચે જ્યારે એક તરફ આમ આદમી પાર્ટી પ્રહાર કરી રહી છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પ્રહાર કરી રહી છે, વચ્ચે કોંગ્રેસના નેતાઓ પ્રચાર પ્રસારમાં લાગ્યા છે. બીજેપી સાથે જોડાયેલા પાટીદાર આગેવાન વરુણ પટેલનું એક ટ્વીટ સામે આવે છે. એ ટ્વીટમાં એ લખી રહ્યા છે કે ચિંતનનો સમય છે આ. એ કયા પ્રકારના ચિંતનની વાત કરી રહ્યા છે એમની સાથે વાત કરી એટલે એમણે માહિતી આપી છે. શું પાટીદાર સમાજે ચિંતા અને ચિંતન કરવાનો આ યોગ્ય સમય છે? જ્યારે ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે ત્યારે આ સવાલ છે એ ખુદ સૌથી મોટી વાત કહી જતો હોય છે. સમાજના આગેવાનોએ, યુવાનોએ ચિંતન બેઠક ગોંડલ, ગાંધીનગર કે વિસાવદર ક્યાં કરવી જોઈએ, ક્યાં બેઠક કરવાથી આપણો અવાજ જેને સંભળાવવો છે ત્યાં તરત પહોંચી જશે. વરુણ પટેલ ત્રણ જ લાઇનનું આ ટ્વીટ કરી રહ્યા છે અને ત્રણ લાઇનના ટ્વીટમાં બહુ જ બધા મેસેજો જાય છે. જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે સમીકરણો બહુ જ બધી જગ્યાઓ પરથી લડાતા હોય, ભલે ચાર પાર્ટી લડતી હોય કે ત્રણ પાર્ટી લડતી હોય, પણ કોઈ એક પાર્ટી જે સત્તાના સ્થાને છે એ પાર્ટી બધી જ રીતે લડી લેવા માટે સમીકરણો ગોઠવતી હોય છે. એવું કહેવાઈ રહ્યું છે કે વરુણ પટેલ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને વિસાવદરમાં પાટીદાર સમાજની સંખ્યા બહુ જ બહોળી છે. કદાચ કેશુભાઈ પટેલે પણ એટલે જ વિસાવદરને પસંદ કર્યું હશે, કેમ કે પાટીદારોની સંખ્યા સૌથી વધારે આ સીટ પર 50% કરતાં પણ વધારે છે. એ પાટીદારોને પોતાની તરફ કરવા માટે વરુણ પટેલ હવે સક્રિય થયા છે એવું કહેવાઈ રહ્યું છે. વરુણ પટેલે લખ્યું કે શું સમાજે હવે ચિંતા કરવાનો આ યોગ્ય સમય છે? એ લખી રહ્યા છે, ગોંડલમાં બેઠક કરવી જોઈએ, ગાંધીનગરમાં બેઠક કરવી જોઈએ કે વિસાવદરમાં બેઠક કરવી જોઈએ? વિસાવદરનો ઉલ્લેખ કર્યો છે એટલે સ્વાભાવિકપણે એ જ સવાલ થાય કે શું વિસાવદરમાં ચૂંટણી છે એટલે ફરી એકવાર એ સક્રિય થયા અને ક્યાં બેઠક કરવાથી આપણો અવાજ જેને સંભળાવવો છે ત્યાં તરત પહોંચી જશે? એ કયો અવાજ સંભળાવવાની વાત કરી રહ્યા છે? શું એ વિસાવદરની ચૂંટણી છે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અવાજ જનતા સુધી પહોંચાડવાની વાત કરી રહ્યા છે? એ કયા મુદ્દાઓને લઈને વાત કરી રહ્યા છે એના વિશે એમની સાથે જ્યારે અમે વાત કરી ત્યારે એમણે શું કહ્યું, કેમ એમને ચૂંટણી ટાણે આ પ્રકારનું ટ્વીટ કરવું પડ્યું, એ ગોંડલ અને વિસાવદર વિશે શું કહી રહ્યા છે, ગાંધીનગર વિશે શું કહી રહ્યા છે એ સાંભળીએ. આપણી સાથે વરુણભાઈ પટેલ જોડાયા છે. વરુણભાઈ, ચિંતા અને ચિંતન કરવાનો આ યોગ્ય સમય છે આવો તમે સવાલ કરી રહ્યા છો. સૌથી પહેલો સવાલ તો એ છે કે આ પોસ્ટ અત્યારે મૂકવાની કેમ જરૂર પડી?
ઘણા સમયથી જ્યાંથી ગોંડલનો પ્રશ્ન થયો તો બીજા એક બે પ્રશ્નો થયા હતા. અમારા બધા આંદોલનકારી અમુક સમાજના આગેવાનો બધા સાથે ચર્ચા ચાલતી હતી અને સળંગ છેલ્લા 2-4 દિવસથી કન્ટિન્યુ ચર્ચા ચાલતી હતી કે ક્યાં મિટિંગ કરવી, કેવી રીતે કરવું. તો એના અનુસંધાનમાં બધાએ જે જગ્યાને જે સજેશન કર્યું એટલે મેં સમાજના આગેવાનો સુધી, સમાજના યુવાનો સુધી વાત પહોંચે અને કઈ રીતે આગળ વધવું એના અનુસંધાનને લઈ અને મેં ટ્વીટ કરી છે.
અને આગેવાનો સાથે કયા મુદ્દાઓ પર ચિંતન કરવા માટે વાત થઈ છે અથવા તો હવે પછી જે બેઠક મળશે એમાં કયા મુદ્દાઓને લઈને ચિંતન કરવામાં આવશે?
જેમ સમાજને ઘણા બધા પ્રશ્નો છે, મોટી ભાગની જગ્યાએ અત્યારે હાલ હમણાંથી છેલ્લે ઘણા બધા વિસ્તારોમાં લીગલ પ્રશ્નો ખાસ કરીને ઊભા થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કાયદાકીય પ્રશ્નોની મૂંઝવણ બહુ મોટી છે, વ્યાજખોરી છે, લુખાગીરી છે, સટ્ટાખોરી છે, અનેક પાટીદાર સમાજના યુવાનો જેમાં ફસાતા જાય છે. બહુ હોશિયારીપૂર્વક પાટીદાર સમાજની દીકરીઓને ટાર્ગેટ કરીને ફસાવવામાં આવે છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રશ્નો છે. એ અલગ અલગ પ્રશ્નોને લઈ અને બધાએ પોતપોતાના વિસ્તારોમાં એક મુહિમ ચલાવી રહ્યા છે. જેમ કે તમે જુઓ તો ગોંડલનો પ્રશ્ન હમણાં સામે જ આવ્યો તાજેતરનો, એવી જ રીતે મોરબીમાં પ્રશ્ન છે, તો મોરબીમાં મનોજ પનારા અને બીજા મિત્રો લડી રહ્યા છે. એવી બધે અલગ અલગ પ્રશ્નો આખા ગુજરાતમાં ચર્ચા કરવાથી આવી રહ્યા છે અને એના અનુસંધાનમાં કઈ રીતે મળવું ને કેમનું આગળ વધવું એ વિષયમાં વાત છે.
વરુણભાઈ, સવાલ એટલે થઈ રહ્યો છે કેમ કે ગુજરાતમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી છે અને વિસાવદરનો આપે ખાસ ઉલ્લેખ કર્યો છે, એનું કોઈ ખાસ કારણ કે બીજું કંઈ?
બેન, એમાં એવું છે કે બધા સાથે ચર્ચા કરતા હતા. વિસાવદર અમારા પણ પ્લાનમાં કે મગજમાં ક્યાંય નહોતું, તો વિસાવદરથી પણ જે મિત્રો જુનાગઢ સાથે જોડાયેલા છે એવા મિત્રોના ફોન આયા, એમની સાથે વાત થઈ કે ભાઈ વિસાવદરમાં ખાસ ઘણા બધા પાટીદાર સમાજના પ્રશ્નો છે અને બહુ મોટો જથ્થામાં અહીં પાટીદાર સમાજ વસી રહ્યો છે, અહીં તમે કોઈ દિવસ આપણે મિટિંગનું આયોજન કર્યું નથી. અને મેં કીધું ગાંધીનગર મિટિંગ કરીએ તો સરકાર સુધી વાત બહુ જલ્દી પહોંચી જાય કે આપણે સરકારમાં મળવા જવું હોય તો એ મિત્રોએ કીધું કે અત્યારે આખે આખી સરકાર જ વિસાવદરમાં હાજર છે, બધાએ કે સરકાર, વિપક્ષ, અપક્ષ બધાએ હાજર જ છે. તો વિસાવદરનું પણ એક સજેશન આવ્યું, એટલે જે પણ યુવાનો દ્વારા, વડીલો દ્વારા જે સજેશન આવ્યા એમાં જેમાં સૌથી વધારે સજેશન આવ્યા એ નામો જ મેં મૂક્યા છે. આવનારા દિવસોમાં જેમ પ્રત્યુત્તર આવે અને બધા સાથે વાત કર્યા પછી નિર્ણય કરીશું ક્યાં મિટિંગ કરવી, કેવી રીતે કરવી અને કેમનું આગળ વધવું.
હું ફરી એકવાર આપને એ જ પૂછવા માંગીશ કે અત્યારે એ પાટીદાર આંદોલન જેવો સમય નથી, એ પ્રકારની કોઈ ઘટનાઓ નથી, તો ફરી એકવાર અવાજ તમારે ક્યાં સુધી પહોંચાડવો છે અને કયો અવાજ સંભળાવવો છે?
સમાજના જે પણ પ્રશ્ન હોય, જેમ કે સમાજના યુવાનને ગોંડલમાં અત્યાચાર થયો અને અત્યાચાર થયો અને કેટલું બધું મથ્યા પછી ગોંડલના પ્રશ્નનું નિરાકરણ આવ્યું છે. મોરબીમાં અત્યારે પ્રશ્નો ચાલી રહ્યા છે. મોરબીમાં મનોજ પનારા અને ટીમ લડી રહી છે. ભાવનગરમાં પણ પ્રશ્નો ચાલી રહ્યા છે. જુનાગઢ, વિસાવદરમાં પણ પ્રશ્નો ચાલી રહ્યા છે. એટલે એવું નથી પ્રશ્નો સપાટી ઉપર નથી આવતા અને અમારી આખી ટીમ યુનાઇટેડ થઈને મિટિંગ નથી કરતી. That doesn't mean કે કોઈ પ્રશ્ન નથી. પ્રશ્નો છે જ, પ્રશ્નો ચાલી જ રહ્યા છે અને બધા પ્રશ્નો અને એનું નિરાકરણ એક અવિરત ચાલતી પ્રક્રિયા છે. એટલે એ માટે મળીશું, સમાજના આગેવાનોની માર્ગદર્શનમાં ચિંતન કરીશું અને પછી જે પ્રમાણે જેવી રીતે આગળ વધવાનું આવશે એવી રીતે વધીશું.
એક અંતિમ સવાલ આપને એ પૂછવો છે કે શું ફરી એકવાર તમે જે રીતે આ સવાલો કર્યા છે અને પછી જે પણ નક્કી થાય આગળ, શું ફરી એકવાર આંદોલનના રસ્તે પાટીદાર સમાજ જઈ રહ્યો છે?
જો બેન, આંદોલનના રસ્તે જવું ના જવું એ સમાજનો બહુ મોટો વર્ગ છે, સમાજની આખી આખી ટીમ છે. એ પછી નક્કી કરશું કે કેવા પ્રશ્નો છે, સરકાર સાથે વાતચીત કરશું, તંત્ર સાથે સમાધાનો કરીશું. એ બધાથી પ્રશ્નોના સમાધાનો જેમ જેમ આવતા જશે અને આંદોલન એ છેલ્લો રસ્તો છે, એ એવી જરૂર આપણે ના પડે કે આંદોલનના માર્ગે જવું. સરકાર જોડે ટ્યુનઅપથી બધા કામો થતા હોય, ક્યાંક તંત્ર સુધી આપણી વાત ના પહોંચતી હોય તો સરકાર દ્વારા પહોંચાડીશું ને એવી રીતે સમાધાન આવતું હોય તો આંદોલનના માર્ગે જવું જરૂરી નથી. હા, જરૂર પડશે તો 100% જઈશું, પણ વાત એ છે કે સમાજના પ્રશ્નોના સમાધાન થવા જોઈએ, સમાજ યુનાઇટેડ થવો જોઈએ.
હમ હમ ઓકે. હમ આભાર વરુણભાઈ, jamawat સાથે જોડાવા માટે.
ખૂબ ખૂબ આભાર.
તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી, કડી બેઠક પર પણ પેટા ચૂંટણી અને પેટા ચૂંટણીમાં જંગ હવે રસપ્રદ બની રહી છે. આ તમામ પાર્ટીઓ લડી રહી છે. પાર્ટીઓમાંથી જનતા કોના પર પસંદગીનું કળશ તોડશે એ જોવાનું બહુ જ રસપ્રદ રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.